સો વર્ષ પૂર્ણ થયા એટલે બ્રહ્માજી પ્રસન્ન થયા અને કહે છે ને કેપુ શું આપું તને હિરણ બ્રહ્મા કહે છે આ વાત ખોટી હિરણકશ્ય કારણ જેનું નામ એનું નાશ જેનો જન્મ એનું મૃત્યુ આ નિશ્ચિત છે આજ નહી કાલ કાલ ની તો પછીના દિવસે મરવું પડશે વાત નક્કી છે આના સિવાય બીજું કઈક માગી લે હિરણ કહે છે તો હું જે માગું મને આપો આપીશ માગ પેલું પેલું માગું રાત્રે ન મરું દિવસે ન મરું ઘરમાં ન મરું બહાર ન મરું આકાશમાં ન મરું ધરતી પર ન મરું ભગવાન બ્રહ્મા કહે છે માગ પણ મરવું પડશે નક્કી છે વળી પાછું માગું લીલાથી ન મરું સુકાથી ન મરું અસ્ત્ર થી ન મરું શસ્ત્ર થી ન મરું માણસ થી ન મરું પશુ થી ન મરું ભગવાન બ્રહ્મા કહે છે માગ મરવું પડશે અને છેલ્લે માગ્યું કે હે બ્રહ્મા જેટલું પણ સર્જન તમે કર્યું છે આમાંથી કોઈ મને મારી ન શકે આવું વરદાન મને આપો બ્રહ્મા કહે છે તથા જે મેં સર્જન કર્યું છે એ તને ન મારે તો કઈ નહીં જેને મારું સર્જન કર્યું છે એ નારાયણ તને મારશે જેને મારું સર્જન કર્યું છે વિષ્ણુ તને મારશે વરદાન આપીને બ્રહ્મા નીકળી ગયા આ બાજુ હિરણ આવ્યો કયાદુને દેવર્ષિના રથના આશ્રમ માંથી લઈ આવ્યા છે કયા દુના ઉદર માંથી પ્રહલાદજી મહારાજ નો જન્મ થાય સમય વ્યતીત થવા લાગ્યો આ વરદાન ને લઈ અને હિરણ છે જાણે પોતે જ ભગવાન હોય આવું અભિમાન રાખીને બેઠો છે ધીમે ધીમે સમય વ્યતીત થયો ધ્રુવજી પ્રહલાદજી મહારાજ મોટા થયા એને શંડ અને અમૃતના આશ્રમની આશ્રમ ની અંદર ભણવા માટે બેસાડ્યા છે પ્રહલાદજી મહારાજ એટલા જ્ઞાની છે કે ગુરુદેવ એક વખત સમજાવે એટલે પ્રહલાદ ને ત્યારે પ્રહલાદ ને કહીને જાય પ્રહલાદ તું ભણાવજે આજે છોકરાઓને ભલે ગુરુદેવ એમાં એક વખત ના સમય ઘણો સમય પસાર થયો એટલે પ્રહલાદ ને હિરણ કશુ બોલાવ્યો બેટા અહીંયા આવતો પ્રહલાદ પ્રહલાદ ને પોતાની ગોદમાં બેસાડ્યા બેટા તું જે કાંઈ ભણ્યો અભ્યાસ કર્યો એમાંથી સારું તને શું લાગ્યું પ્રહલાદ કે છે પિતાશ્રી સાચું કહું તો આ સંસાર સંસારજની એ અંધારા કુવા જેવો છે એમાં પડી અને આત્મહત્યા કરવી એના કરતાં મારા નારાયણને ભજી લેવો શું ખોટો મારા નારાયણને ભજી લેવાય નારાયણને ભજવાની વાત આવી એટલે હિરણકશુક એકદમ ક્રોધે ભરાયણ કહે છે ખબરદાર પ્રહલાદ આજ પછી કોઈ દિવસ નામ લીધું છે તો નારાયણ મારો વેરી છે મારા ભાઈ ને માર્યો છે મારે પ્રહલાદ કે બોલાવો તો પડશે ને એને બોલાવવા વગર ક્યાં એની સાથે લડશો પણ એને ધમકાવીને કાઢી મૂકો થોડા દિવસો વ્યતીત થયા વળી પાછો બોલાવ્યો પ્રહલાદ બેટા તું એમાં શું સારું લાગ્યું પિતાશ્રી હું ભેડોની એમાં મને નવધા ભક્તિ સારી લાગી કે નવધા ભક્તિ કરો એટલે ભગવાન નારાયણ મળી જાય

છોકરાઓને કે ભાઈઓ આ ગુરુદેવ ભણાવે છે ને એ આપણા જીવિકાનું જ્ઞાન છે જીવનનું નહીં એ આપણે કેમ કેમ કમાવું ખાવું પીવું એનું જ્ઞાન છે પણ કેવું જીવવું ને એનું જ્ઞાન નથી આ પ્રહલાદ જ્ઞાનની વાતો કરે એટલે છોકરાઓ પૂછ્યું પ્રહલાદ તું હજી પાંચ વર્ષ નો છો આટલી ઉમર માં તને આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું ક્યારે શીખો તું આ પ્રહલાદ કહે છે કે તમને ભાઈ લાગે છે મારી ઉંમર 5 વર્ષની છે મારી ઉંમર છે 105 વર્ષની કારણ હું 100 વર્ષ સુધી મારી માના પેટમાં રહ્યો છું અને જ્યારે મારી માના ઉદરમાં હતો ત્યારે દેવર્ષિ નારદના આશ્રમની અંદર મારી માં રહેતા હતા અને મારી માં જે જ્ઞાનનો સંદેશો સાંભળતા ને એ જ્ઞાનનો ઉપદેશ મને મળ્યો એટલે હું તમને સંભળાવું છું મારી ઉંમર 105 વર્ષની છે જ્ઞાનની વાતો કરે છે અને કહે છે કે જીવનનું જ્ઞાન માત્ર ને માત્ર સંત કીર્તન કીર્તન છે માટે સૌ કરો પ્રહલાદજી મહારાજ ગૌરાવે એના શિષ્યો એના મિત્રો બધા સાથે ગાય ભજ ગોવિંદ ગોવિંદ ગો પાલા

પ્રહલાદજી મહારાજ એના મિત્રો પ્રહલા આ બાજુ હિરણ કપન્ થયું કે લાવને જરા પ્રહલાદને ને બોલાવરાવો એટલે ખબર પડે શું ભણ્યું સૈનિક ને બોલાવ્યો સૈનિક જાઓ પ્રહલાદને ને આવો સૈનિક આવ્યો આવીને જોયે તો પ્રહલાદ નાચે પ્રહલાદ ના મિત્રો નાચે જોર જોર થી ગાય ઓલો સૈનિક આવી છે એ પ્રહલાદ એ પ્રહલાદ સાંભળે કોણ કોઈએ સાંભળ્યું એટલે બરાબર સૈનિક ટોળામાં અંદર ઘર્યો અને પ્રહલાદ નું બાવડું પકડ્યું એ અને ચોટી ગયો કારણ પ્રહલાદ છે એ ભક્તિ નો ખુલ્લો વાયર છે આ લાઈટ નો ખુલ્લો વાયર ગમે ત્યાં નીકળે અડો એટલે ચોટી જાવ એમ પ્રહલાદ એ ભક્તિ નો ખુલ્લો વાયર છે અડો એટલે ચોંટી જાવ કારણ કે ક્યારેક ક્યારેક કોઈકના મોઢામાંથી વાત સાંભળો તો તમને જ્ઞાન આવે તો તમને ભાવ જાગે ક્યારેક ક્યારેક કોઈકને અડી જાવ તોય ભાવ લાગી જાય રામચરિત માનસની કથા છે કઈ કઈ ની બુદ્ધિ બગડી નહોતી ત્યાં સુધી જ્યાં સુધી મંથરાણા પીઠ ઉપર એને હાથ ન ફેરવો ત્યાં સુધીની બુદ્ધિ નોતી બગડી પણ જેવો મંત્રાને હાથ સ્પર્શ કરાયો અને બુદ્ધિ બદલી ગઈ અને બે वरदान માંગ્યા ભરતને ગાદી અને રામને વનવાસ નહી તો અત્યાર સુધી એને મંત્રાને જ ના પાડી હતી તું આવું કેમ બોલે છે સ્પર્શમાં પણ ક્યારેક તમારી અંદર અવિદ્યા પ્રવેશ કરી જાય છે યાદ રાખજો અહીંયા પ્રહલાદને સ્પર્શ થયો અને પેલો આવેલો સૈનિક પણ પ્રહલાદની હારે મડો ગાવા भज गोविन्द गोविन्द गोपाला गोविन्द गोविन्द भजो પ્રહલાદ નાચે એના મિત્રો નાચે ઓલો આવેલો સૈનિક નાચે બહુ બધી સમય નો વાર વીરણ કશો કહે છે ઓલા ને મોકલો પાછો કેમ નો આવ્યો બીજા સૈનિક ને બોલાવો જાયલા બોલાયા બોલાવ બીજો સૈનિક જે આવ્યો આશ્રમમાં આવી જોયો તો ઓહો પ્રહલાદ મિત્રો ઓલો સૈનિક ના છે એને જોઈ ઓલો બીજો આવ્યો એ કે છે એ તું તો બંધ કરી ને ઓલો મારી નાખશે તને સાંભળે કોણ ઈ વચમાં ઘરેણ ઓલા સૈનિક ને ઈડ્યો એને અર્થિંગ લાગી ગયો ઈ છોટી ગયો ઈ મંડો ગાવા ભજ ગોવિંદ ગોવિંદ દ્વાપર યુગમાં એ હિનકશુપના સૈનિકોને લાગી ગયું હતું એ રાક્ષસો હતા છતાંય લાગી ગયું હતું ભજ ગોવિંદ ગોવિંદ ગો I'm going <speaking in Hebrew>

કોઈએ સાંભળ્યું નહીં એટલે હિરણ કશું બરાબર ટોળામાં ગયો ટોળામાં જઈ અને પ્રહલાદ નો હાથ પકડી કે છે એ બંધ કરો બધું બંધ થઈ ગયું આને શોટ નો લાગ્યો હું કામે હિરણ કશપુ ઉડી ગયેલો લેમ્પ હતો ગમે એટલા હોલ્ડર ફેરવો પ્રકાશ ન આપે આ ઉડી ગયેલો ગોળો છે પ્રહલાદ ને પકડીને લઈ જાય છે સૈનિકોને ધમકાવ્યા અને કહે છે કે આવા છોકરાની મારે કોઈ જરૂર નથી મારી નાખો જાઓ કહેવાય છે કે પર્વત ઉપરથી પ્રહલાદ ને ગબડાયો ત્યાંથી થઈકો વેતા જળ ની અંદર એમને ફેંકી દેવામાં આવ્યો એને છતાં પણ એને કંઈ ન થયું હાથીના પગ નીચે કચરાવવામાં આવ્યો છતાં પણ એને કંઈ ન થયું કારણ કહેવાય છે કે રામ રાખે ને કોણ ચાખે એને કોઈ ન ચાખે સાહેબ કારણ મારને વાલે વાલેશે બચાને વાલા બહુ બડા હોતા હૈ મારવા વાળા કરતા જીવાડવા વાળો બહુ મોટો છે આ જગત એમાં બહુ પ્રયત્ન કર્યા છતાં પણ પ્રહલાદનો વાળ વાકો ન થયો ને એ સમય બરાબર હિર્ણા કશ્યપ ના બેન હોલિકા આવ્યા હોલિકા આવીને કહે છે કે ભાઈ એક કામ કરો એમ નહીં મરે મારી પાસે વરદાનની ચુંદડી છે હું ઓઢીને બેસ જાઉં લાકડાની એક ચિત્તા તૈયાર કરો એની માથે હું બેસું અને મારા ખોળામાં પ્રહલાદને બેસાડો અને પછી આગ લગાડી દો આ જે ચુંદડી છે એ મને નહીં બળવા દે પ્રહલાદ બળી જશે બરાબર છે ચિત્તા તૈયાર થઈ મોટી જબડી થઈબા ઉપર બેઠા છે ચુંદડી ઓઢીને અને પ્રહલાદ ને કીધું બેટા પ્રહલાદ ચાલ મારી ગોદમાં બેસ જા પ્રહલાદ કે છે હાલો ભાઈ તમારી કરી નાખીએ પ્રહલાદ બેઠો કોઈ કે આગ ચાપી અને ખરેખર થઈ હોળી ફાગણ સુદ પૂનમ ના દિવસે બરાબર હોલિકા બળીને મરી ગઈ પણ અહિયાં પ્રહલાદ નો વાણ વાકો ન થયો સાહેબ કારણ જેને નારાયણના નામના રખોપા હોય એને કોની બીક હોય राम रटन साञ कोनी रे राम पशी सांझ सवारे बीक रामटन बीक कोनी बीके राम रटण सांझ सवारे बीक कोिय कोनी रे पक्षी बोले दुनिया दो रंगी वाला फावेम बोले दुनिया दो रंगी वाला फावे बोले दुनिया दो रंगी वाला फावे मोले वडीने हाक किनारे बीक कोनी कोनि मावडि हाक किनरे बीक पशरे रामरटण हाज हवा रे बीक पशी कोनी मारे રામ રતન સાંજ હવારે પીક પછી જેને સાંજ ને સવારે રામ રતન હોય ને કોની બીક હોય સાહેબ જેને રામના રખોપા હોય એને કોણ વાળ વાકો કરી શકે પણ અહીંયા એક કથા જરા આપણો વૈષ્ણવ સંપ્રદાય પુષ્ટિ માર્ગ એમ કહે છે કે જયારે હોલિકા પાસે જે ચુંદડી હતી એ વરદાનની હતી પણ કેવી કે જો હિત તો એ એને બળતા બચાવી લે અહિત કરવા જાય તો બાળી નાખે પણ આપણો વૈષ્ણવ સંપ્રદાય મહાપુરુષ એમ કહે છે કે એ સમય એક પ્રસંગ બન્યો કે જયારે પ્રહલાદ હોલિકાની ગોદમાં આવીને બેઠા એટલે ભગવાન નો ભક્ત છે એ ભગવાનનો ભક્ત હોલિકા શરીરને સ્પર્શ કર્યો અને સ્પર્શ કરવાની રાક્ષસની જ્ઞાનનો ઉપદેશ ભગવાનની ભક્તિ કોણ કરાવશે અહીંયા મારું શું કામ છે એટલે પોતાના માથા ઉપર રહેલી ચુંદડી એને કાઢી અને પ્રહલાદને ઓઢાડી દીધી પોતે બળી ગઈ પણ પ્રહલાદને કંઈ ન થવા દીધું એને સારા માણસોનો સંગ કરો તોય તમે સુધરી જાઓ સાહેબ નો રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ કંકુ સાથે મેળ કર્યો ને કંઈક નમા આવ્યા ભૂ રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ કંકુહારે સંગ કર્યો અને કઈક નમા ભૂપ કપાળમાં ચાંદલો કરે અને ચોખો લગાડે એટલે ગમે તેવો ભૂપ રાજા હોય તો નમી જાય પણ ચોખો રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ મગની હારે મેળ કર્યો ખીચડી પડ્યું નામ બધું ગયું રૂપ ખોયું રંગ ખોયો અને નામે હાવ બગડી ગયું ખીચડી રૂપ ખોયું રંગ ખોયું એટલે નક્કી તમારે કરવાનું સંગ કોનો કરવો છે કંકુનો કરવો છે કે મગનો કરવો છે ખીચડી થવું છે કે રાજાને નમાવો છે પણ અહિયાં પ્રહલાદજી મહારાજનો સ્પર્શ થયો અને હોલિકાની મતી બદલી ગઈ એને વરદાનની ચુંદડી પ્રહલાદને ઓઢાડી દીધી છે પ્રહલાદ ને બોલાવી તારો નારાયણ છે નારાયણ છે નારાયણ છે ક્યાં છે નારાયણ પ્રહલાદ કહે છે પિતાશ્રી તમે પ્રશ્ન અવળો કર્યો ક્યાં છે નહીં ક્યાં નથી મારો નારાયણ આ જગત માં રામચરિત માનસ કહે છે હરિ વ્યાપક આ જગત દરેક જગ્યા નારાયણ છે મારામાં છે તમારામાં છે બધી જગ્યા નારાયણ છે અત્ર સર્વત્ર છે ભાગવત એમ કહે છે જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત કુલે વિષ્ણુ સર્વ જગત જળ માં છે સ્થળમાં છે પૃથ્વીમાં છે વાયુમાં છે અગ્નિમાં છે પાણીમાં છે પર્વતમાં છે આ જગતના એક એક અંશમાં માં વ્યાપક સર્વત્ર સમાના